Botad જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેને મતદાન સ્લીપ વિતરણમાં કર્મચારીઓ દ્વારા બેદરકારી કરવામાં આવી હોવાની ચૂંટણી પંચને પત્ર લખીને ફરીયાદ કરી. આ અંગે આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળાએ ચૂંટણી પંચને પત્ર લખીને ફરીયાદ કરી. મહત્વનું છે કે રાણપુરમાં મતદાર માહિતી સ્લીપ વિતરણમાં કર્મચારીઓ દ્વારા બેદરકારીને લઈને ચૂંટણી પંચને લેખિત રજૂઆત કરવામાં આવી છે. કેશુભાઈ પંચાળાએ જણાવ્યું કે રાણપુરના કેટલાક વિસ્તારોમાં મતદાન સ્લીપથી લોકો વંચિત રહ્યા હતા. ચૂંટણી પહેલા તારીખ કહી શકાય કે 6 મેના રોજ રાણપુર મામલતદાર તેમજ નાયબ મામલતદારને જાણ કરવા છતાં સ્લીપનું વિતરણ કરવામાં આવ્યું ન હતું. તેથી મતદાર સ્લીપનું વિતરણ ન થતાં મતદાનની ટકાવારી ઓછી થયાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે મતદાન સ્લીપનું વિતરણ ન કરી બેદરકારી દાખવનાર જવાબદારો સામે કાર્યવાહી કરવા માંગ કરી છે.
હું 5 તારીખે રાત્રે 9 વાગ્યે અમારી ભાજપની કાર્યાલયે ગયેલો અને ત્યાં કણે અમારા કાર્યકર્તાની એવી રજૂઆત આવેલી કે હજી સુધી સરકારશ્રીની જે મામલતદારમાંથી સ્લીપ વહેંચવામાં આવે છે વોટરની, એ હજી અમારા સુધી પહોંચેલ નથી. એટલે મેં તરત રાણપુર મામલતદાર પટેલ સાહેબને ફોન કરેલો, પણ પટેલ સાહેબે ફોન ઉપાડેલો નહીં. અને તેમજ પછી મેં ફોન ભટ્ટ સાહેબને, નાયબ મામલતદારને કર્યો હતો, તો એમને ફોન ઉપર કીધું કે ભાઈ, અમારે સ્લીપો પહોંચી નથી, તો જલ્દી વ્યવસ્થા કરાવરાવો. તો ભટ્ટ સાહેબે કીધું કે વાંધો નહીં, હું સૂચના આપી દઉં છું. પણ બીજે દિવસ સુધી કોઈ એવી ને એવી રજૂઆતો આવેલી, સ્લીપો કોઈને પહોંચેલ નહોતી. અડધા ગામમાં આ દેકારો બોલતો હતો, તો એના કારણે રાણપુરની ટકાવારી ઘટી, ઓછું વોટિંગ થયું એવું મને જોવામાં આવે છે સ્લીપ નહીં મળવાથી.